શ્રી ગોરાટ હનુમાન ભક્ત મંડળ દ્વારા કોરોનાની મહામારી વચ્ચે મંદિરના પટાંગણમાં મેગા વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 45 વર્ષથી વધુ ઉંમરના લોકોને વેક્સિન લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. રાંદેર રોડ ગોરાટ અડાજણ ખાતે આવેલા શ્રી ગોરાટ હનુમાનજી ચોક ખાતે શ્રી ગોરાટ હનુમાનજી મંદિર પાસે રવિવારના રોજ કોરોનાની મહામારીથી બચવા માટે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં 45 વર્ષથી વધુની ઉંમરના લોકોને સરકારી ગાઈડલાઈન મુજબ વેક્સિન લેવા આહવાન કરાયું છે અને તેને લોકોને લઈને વેક્સિન લેવા તે લોકો ઉમટી પડ્યા હતા.
કાંતિભાઈ રાંદેરિયા, ગોરાટ હનુમાન ભક્ત મંડળ તારવાડી રાંદેર રોડના ટ્રસ્ટી. અમે આજે જે વેક્સિનનો કાર્યક્રમ કેમ્પ રાખવામાં આવેલો છે તે વેક્સિનના કાર્યક્રમની અંદર 45 વર્ષની ઉપરના અને સિનિયર સિટીઝનનો વ્યક્તિઓને જે વેક્સિન આપીએ છીએ. અને આ પહેલા ડોઝનો કાર્યક્રમ પત્યા પછી અમે બીજો ડોઝનો કાર્યક્રમ 45 દિવસ પછી અહીંયા વેક્સિનનો કાર્યક્રમ પણ આ જ કેમ્પમાં રાખવાના છીએ. અને લોકોને સરળતા પડે એટલે કાયદાની પરિભાષા, સરકારના નીતિ નિયમોને આધીન રહીને અમે પૂરેપૂરા બધાને માસ્કનો ફરજિયાત માસ્ક પહેરવા માટેનું આયોજન આપેલું છે.
સુરતમાં રવિવારે સુરત મહાનગરપાલિકાના સહયોગથી અનેક સ્થળે વેક્સિનેશન સેન્ટરો ઊભા કરી લોકોને વેક્સિન આપવાની કામગીરી હાથ ધરાઈ હતી. Azhar Qureshi, G 24 News.